અને હવે વાત કરીશું જુનાગઢની. જુનાગઢમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. જાહેરમાં તલવાર લઈ એક લુખ્ખાએ આતંક મચાવ્યો. કાળવા ચોક વિસ્તારમાં આતંક મચાવ્યો. તલવારની સાથે આતંક મચાવતા લુખ્ખાઓનો વિડીયો પણ વાયરલ થયો છે. પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા ત્યારે વિડીયો વાયરલ થયો. જુનાગઢનો કાળવા ચોકનો આ વિડીયો હોવાનું સામે આવ્યું છે. લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો. જાહેરમાં તલવારની સાથે આતંક મચાવતા લુખ્ખાઓનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે આ પ્રકારમાં જાહેરમાં તલવાર લઈ આતંક મચાવતા લોકોના વિડીયો બાદ પોલીસ દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે, કાયદાનો કેવો ડર છે, પોલીસનો કેવો ડર છે, આ તમામ વાતોને લઈને સવાલો ઉઠી રહ્યા છે. કાળવા ચોક વિસ્તારનો આ વિડીયો, જો કે હવે વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિપિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. બિપિન, જુનાગઢના કાળવા ચોક વિસ્તારનો એક વિડીયો સામે આવ્યો છે આતંક મચાવતો, શું કાર્યવાહી, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી રાધા, કહીએ તો જે કાયદો અને વ્યવસ્થાની વાત કરીએ તો જે જુનાગઢ શહેરની અંદર જે કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે તેનો આ જે નમૂનો છે, સારે આમ ખુલ્લે આમ તલવાર લઈને એક શખ્સ છે જે પોતાનું શક્તિ પ્રદર્શન કરે છે, લોકોને પરેશાન કરે છે. આવો વિડીયો સામે આવ્યો છે ત્યારે પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. જી રાધા.
જી બિપિન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.